કડી તાલુકાના બોરીસણા ગામની સીમમાં આવેલ પ્રાઇવેટ કંપનીની દિવાલ કૂદી તસ્કરો કંપનીમાં પ્રવેશ કરી એલ્યુમિનિયમના 30 જેટલા બોક્સ ચોરી કરી કુલ 1.5 લાખથી વધારેનો મુદ્દામાલ ચોરી કરી જતા કડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સમગ્ર ઘટનાના cctv ફૂટેજ આવ્યા સામે. કડી તાલુકાના બોરીસણા ગામની સીમમાં આવેલ અદ્વૈત એનર્જી ટ્રાન્ઝેક્શન કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. વિગતે વાત કરવામાં આવે તો હાર્દિક ત્રિવેદી રોજિંદા ક્રમ પ્રમાણે કંપનીમાં નોકરી અર્થે આવ્યા હતા, જ્યારે કંપનીની બાજુમાં આવેલ એક ખેતરમાં કંપનીનો એલ્યુમિનિયમનો થાંભલો પડેલો જોવા મળ્યો હતો. જે બાદ કર્મચારીઓ અને હાર્દિક ત્રિવેદી દ્વારા કંપનીમાં લગાવેલ cctv ફૂટેજ ચેક કરતા cctv ફૂટેજમાં માલુમ પડ્યું હતું કે કેટલાક તસ્કરો રાત્રિ દરમિયાન દિવાલ કૂદી કંપનીની બારી તોડી કંપનીમાં પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. તેમજ કંપનીની અંદર તેઓએ તલાશી કરતા કંપનીમાં રહેલ એલ્યુમિનિયમના 30 બોક્સ કિંમત રૂપિયા 1.5 લાખની ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ સમગ્ર cctv ફૂટેજ લઈ કડી પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા, જ્યાં કડી પોલીસે cctv ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.